નમસ્કાર મિત્રો, મારું નામ છે જિગ્નેશ અને આજે હું તમને લઈ જઉં છું એક એવા શિવ મંદિર ઉપર કે જેના વિશે કોઈ લોકો જાણતા નથી. આ મંદિર 1200થી 1000 વર્ષ જૂનું છે અને આ મંદિર સાથે પાંડવો તથા રામાયણનો પણ ઇતિહાસ જોડાયેલો છે. મિત્રો, આ મંદિરની વાત કરું તો આ મંદિર ગુજરાતના ગોધરા તાલુકાના રતનપુર ગામે આવેલું મંદિર છે. મિત્રો, આ મંદિરનું નામ રત્નેશ્વર મહાદેવ મંદિર છે. મિત્રો, આ મંદિરની વાત કરવામાં આવે તો આ મંદિરનો પાક્કો ઇતિહાસ જાણવા મળતો નથી. લોકલ લોકોથી મળતી માહિતી મુજબ આ મંદિરનું નિર્માણ રતનસિંહ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. લોકવાયકા અનુસાર ગોધરા તાલુકાના ધુવા પાસે આવેલ રતનપુર ગામે રત્નેશ્વર મહાદેવ, કંકેશ્વર મહાદેવ, ગળતેશ્વર મહાદેવ, મરડેશ્વર મહાદેવ અને દાહોદમાં આવેલું બાવકાનું શિવ મંદિર એક જ રાત્રિમાં બનાવ્યું હોવાનું માનવામાં આવે છે. સામાન્ય રીતે પૌરાણિક મંદિરો ખંડિત થતા હોય ત્યારે તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવે છે. મિત્રો, આ મંદિરનો પણ જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. ભાવિક ભક્તોનું માનવું છે કે રત્નેશ્વર મહાદેવ તમામની ઈચ્છા અને મનોકામના પૂરી કરે છે. પંચમહાલ અને ખેડા વિસ્તારમાં આવેલા અન્ય મંદિરો જેવા કે ખેડાનું ગળતેશ્વર, પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલું મરડેશ્વર મહાદેવ મંદિરનો સમયાંતરે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. શ્રાવણ માસમાં અહીં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. મંદિરના થાંભલા અને દિવાલો પર હાથી, ઘોડા. રત્નેશ્વર તળાવની પડ પર સ્થાપિત આ મંદિરમાં ઐતિહાસિક કલાકૃતિ સાથે તોરણ બનાવવામાં આવ્યા હતા. આ તોરણમાંનું એક તોરણ ધરાશાયી થઈ ગયું અને એક હજુ હયાત છે. મિત્રો, આ મંદિરના તૂટી ગયેલા અવશેષો મંદિરની આજુબાજુ પણ મૂકવામાં આવેલા છે. આ મંદિર બહુ પૌરાણિક છે. એના પથ્થરનો પર કરેલી કારીગરી તમે તમારી નરી આંખોથી પણ જોઈ શકો છો. મિત્રો, આ મંદિર એકદમ શાંત વાતાવરણમાં બનાવેલું છે. મંદિરની ચારે ઓર વાવવામાં આવેલા વૃક્ષો એની સુંદરતાને ભવ્ય બનાવે છે. મિત્રો, આ મંદિરની અંદર મુખ્ય એક શિવલિંગ આવેલું છે. તેમાં માનવામાં આવે છે કે આ શિવલિંગ હર વર્ષે એક નાના ચોખાના દાણા જેટલું વધે છે. મિત્રો, આ મંદિર તમને કેવું લાગ્યું કમેન્ટમાં બતાવજો અને જો માહિતી તમને સારી લાગી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.